નમસ્કાર દોસ્તો, આજના આ વિડીયોમાં મિત્રો આપણે જોવાના છે કે તમારો પાક હોય તમારી પાસે, કાં તો જૂનું ટ્રેક્ટર હોય કે કાંઈ પણ વસ્તુ ખેડૂતને લગતી મિત્રો હોય અને જો તમારે એ વસ્તુ સેલ કરવી હોય, ઓનલાઈન સેલ કરવી હોય તમારે, તો એ તમારા ફોનમાંથી જ મિત્રો હવે થઈ જશે. અહીંયા હું તમને બતાવી દઉં કે મારી પાસે અહીંયા એક એપ્લિકેશન છે જેનું નામ છે પીપલાના પાને. આ એપ્લિકેશનનું મિત્રો નામ છે. હવે આ એપ્લિકેશનમાં ધારો કે મેં ઘઉંનું વાવેતર કરેલું છે, ધારો કે મેં XYZ કોઈ પણ વાવેતર કરેલું છે, કાં તો મેં શેરડી વાવેલી છે, કાં તો મેં કોબી કે કાંઈ પણ બકાલું વાવેલું છે મિત્રો. હવે મારે આને જો વેચવું હોય તો તમે આ એપ્લિકેશનના માધ્યમથી મિત્રો તમે વેચી શકો છો. આપણે આ એપ્લિકેશનના માધ્યમથી શું શું કરી શકીએ? તો એક તો આપણે જે પણ આપણે પાક વાવીએ એને આપણે વેચી શકીએ. ભેંસ છે, ગાય છે એ પણ આપણે વેચી શકીએ છીએ. પછી બળદ છે, ઊંટ છે, પછી થ્રેશર છે, રોટાવેટર છે મિત્રો, ઓરણી છે મિત્રો, ટ્રેક્ટર છે. તો આ વસ્તુ તમારે લેવી હોય કે વેચવી હોય મિત્રો, તો આ એપ્લિકેશનથી મિત્રો એ તમે કરી શકો છો. જેમ કે મની ટ્રેક્ટર છે, ટ્રોલી છે, ટુ વ્હીલ છે, સનેડો છે, પછી આપણે જોઈ શકીએ ઘણી બધી વસ્તુઓ આપણે આમાં આપેલી છે. તો આ વસ્તુઓ આપણે કરી શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ કે મારે અહીંયાથી ને કાંઈક ખરીદવું હોય તો હું આની ઉપર જાઉં તો અહીંયા છે ને મિત્રો ઘણા બધા કોન્ટેક્ટ નંબર આપેલા હોય છે અને એમનું ભાઈનું નામ આપેલું હોય છે. ફોર એક્ઝામ્પલ આપણે અહીંયા વાત કરીએ તો જેવું અહીંયા લખેલું છે બિયારણ, સૌથી પહેલી વસ્તુ આપણે જોઈએ તો અહીંયા બિયારણ કોક વેચે છે ભાઈ. એની નીચે જોઈએ તો આપણે મગફળીનો પાલો વેચવાનો છે મિત્રો. અને આના ઉપર જો હું મગફળીનો પાલો ઉપર ક્લિક કરું એટલે એ ભાઈના મારી પાસે નંબર આવી જાય અને અહીંયા એક ભાવ દર્શાવેલા છે. આપણે ફોન કરીને ભાવમાં ઉતાર ચઢાવ કરી શકીએ છીએ મિત્રો. આ વસ્તુ કરી શકીએ. હવે ધારો કે મારી પાસે કાંઈક વેચવાનો સામાન છે, ફોર એક્ઝામ્પલ કે મેં આ શેરડીનું વાવેતર કરેલું છે અને શેરડી મારે વેચવી છે, તો હું આના એરો છે ત્યાં જઈશ અને અહીંયા લખેલું છે નવી જાહેરાત પોસ્ટ કરો, એના ઉપર હું ક્લિક કરીશ. એના ઉપર હું ક્લિક કરીશ પછી મારે શું વેચવું છે, મારે બળદ ગાય વેચવી છે કે મારે જે મારો પાક છે એ વેચવો છે. જો પાક વેચવું હોય તો અહીંયા પહેલું ઉપર છે ત્યાં ક્લિક કરવાનું. હવે મારે ખરીદવું છે મિત્રો કે વેચવું છે મિત્રો, મારે ઓલવેસલી સીધી વાત છે વેચવું છે મારે, તો હું અહીંયા વેચવા ઉપર ક્લિક કરીશ. મારે શું વેચવું છે એનું નામ લખીશ, વર્ણનમાં પણ આખું એનું વર્ણન કરીશ અને હું અહીંયા સ્ટેટ મારું સિલેક્ટ કરી નાખીશ કે હું કયા સ્ટેટથી છું, કયા ગામથી છું. અને ફોટો અપલોડ કરવાનો વિકલ્પ છે ત્યાં હું મારો ફોટો અપલોડ કરીને હું અપલોડ કરી દઈશ. જેથી શું થશે મિત્રો, આ એપ્લિકેશનની અંદર જે જાહેરાત છે એમાં મારી પોસ્ટ આવી જશે. હવે કોઈ પણ માણસ હોય એને વેચવી કે કાંઈ પણ વસ્તુ લેવી હોય અને એ જાહેરાત વાંચે તો સીધો એ કોન્ટેક્ટ મિત્રો કરી શકે છે. ફોર એક્ઝામ્પલ દેખો, અહીંયા ધરતી એગ્રો એન્જિનિયર કરીને મોટી મોટી જે કંપની છે મિત્રો એ પણ આ એપ્લિકેશનને વાપરે છે. જો અહીંયા ધરતી એગ્રો એન્જિનિયર કરીને એ આ આટલી વસ્તુ વેચે છે, એટલે વસ્તુને એને ફોટા અહીંયા મૂકેલા છે મિત્રો. બધી જાહેરાત ઉપર ક્લિક કરું એટલે કે બધી જાહેરાત આવે, ગાયની, ભેંસની, પછી ખેડૂતની, ટ્રેક્ટરની બધી જાહેરાતો મિત્રો અહીંયા આવે. અહીંયા ઘણી બધી જાહેરાતો છે. જો ટ્રેક્ટર કોક વેચવા માગે છે, પછી નીચે આમ કરું તો ભેંસ કોક વેચવા માટે માગે છે, બાઇક વેચવા માગે છે મિત્રો, ઘણી બધી વસ્તુઓ છે. તો તમે તમારો પાક છે એ, ગાય ભેંસ છે એ, કોઈ પણ વસ્તુ તમારે જો વેચવી હોય તો અહીંયા તમે ક્લિક કરી અને આ એપ્લિકેશનથી તમે એ વેચી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે thank you. અને જો આ ચેનલને હજી સુધી પણ તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you for watching.